D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ શહેર તાલુકામાં ચોરી કરવા માટે ચોરો વાહન લઈને આવે છે તેવી અફવા બજારથી નાગરિકો રાત્રે હાથમાં દંડા લઈને ઉજાગરા કરી રહ્યા છે, ત્યારે પોલીસે આવા અફવા બજારથી દૂર રહેવા માટે નાગરિકોને અપીલ કરી છે. શહેર અને તાલુકાના યુવાનો પોતપોતાના ફળિયા વિસ્તારોમાં અને ગામમાં હાથમાં લાકડીઓ લઈ આખી રાત રાઉન્ડ મારી ઉજાગરા કરે છે, જ્યારે કે પોલીસ પણ અફવાને કારણે રાત્રિ સમય દરમિયાન પેટ્રોલિંગ કરી લોકોને સાવધાન રહેવા જણાવે છે. પરંતુ છેલ્લા ત્રણ ચાર દિવસથી ચોરી કરવા હથિયારો સાથે ગાડીઓમાં બેસીને આવે છેની વાત વાયુ વેગે સમગ્ર શહેર તાલુકામાં પ્રસરી હોવાથી લોકો ડર અને ભયના મારા હેઠળ રાત્રે ઉજાગરા કરી રહ્યા છે. પરંતુ ડભોઈ પીઆઈ કે જે ઝાલાએ જણાવ્યું હતું કે માત્ર અફવા છે, પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા કેટલાક દિવસથી કોઈ ચોરીના બનાવ અંગેની ઘટના બની નથી કે તેની કોઈ ફરિયાદ આવી નથી. આ માત્ર કોઈ અફવા ફેલાવી રહ્યું છે. તેવા અફવાખોરો ફેલાવનારને પોલીસે ઝડપી પાડી તેઓની સામે ગુનો દાખલ કરવામાં પણ આવશે અને લોકોને વગર કામના ઉજાગરા કરાવનાર આવા અફવાખોરોના સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. જ્યારે કે ડભોઈ વિભાગીય ડીવાયએસપી આકાશ પટેલે જણાવ્યું હતું કે ચોરો આવે છેની અફવા બજારથી લોકો ત્રણ ચાર દિવસથી સમગ્ર શહેર તાલુકામાં ઉજાગરા કરે છે, ત્યારે આવી અફવાઓથી સાવધાન રહે અને પોલીસનો સંપર્ક કરે. આ અગાઉ પણ જાણવા મુજબ આઠથી દસ વર્ષ પહેલા આ પ્રકારની અફવાઓ ફેલાઈ હતી અને લોકોએ એક મહિના સુધી આવા ઉજાગરા કર્યા હતા, જેમાં રાત્રિ દરમિયાન બહારના લોકોને જે નિર્દોષ હતા લોકોને માર મારવામાં પણ આવ્યો હતો. ત્યારે પોલીસે ન છૂટકે આવા લોકો સામે ગુનો દાખલ કરવાની ફરજ પડી હતી, જેથી કરીને કોઈ શંકાસ્પદ લાગે તો પોલીસને જાણ કરવી અને રાત્રિ દરમિયાન કોઈ બહારથી અવરજવર કરતા હોય, નોકરી જતા હોય, આવતા હોય અથવા દવાખાને જતા હોય તેવા લોકોને રસ્તા વચ્ચે રોકવા નહીં કે એમને માર મારવો નહીં તેમ પણ જણાવ્યું હતું.
છેલ્લા ત્રણ ચાર દિવસથી ડભોઈ પોલીસ સ્ટેશનના વિસ્તારના આજુબાજુના ગામોમાં તેમજ ડભોઈના ટાઉનના વિસ્તારમાં પણ ચોર આવે છે, ચડ્ડી બનિયાનધારી આવે છે એવી અફવાઓ ફેલાઈ રહી છે. તો મારી સર્વ જનતાને અપીલ છે કે આવી કોઈ ખોટી અફવાઓ ફેલાવો નહીં. પોલીસનું પેટ્રોલિંગ ચાલુ છે. પોઈન્ટ દ્વારા પોલીસ દ્વારા હોમગાર્ડ, જીઆરડી અને પોલીસની ગાડીઓનું પણ નાઇટ પેટ્રોલિંગ ચાલુ છે. આવી કોઈ વસ્તુ હાલ ધ્યાને આવેલ નથી, એટલે જતા આવતા માણસોને કોઈ રોકવા નહીં. કોઈ નોકરી ધંધાએ જતું હોય, કોઈ આવતું હોય, એવા રાતના બનાવોમાં કોઈને રોકીને પૂછપરછ કરવી નહીં. પોલીસના ઓલરેડી પોઈન્ટ ચાલુ છે અને પોલીસનો ફોર્સ પૂરતા પ્રમાણમાં છે, એટલે આવી ખોટી અફવાઓ વોટ્સઅપ ગ્રુપમાં કે એવા કોઈ ગ્રુપ બનાવીને પણ ફેલાવવી નહીં. અને જો કોઈ પોલીસ કર્મચારીના ધ્યાને આવશે કે કોઈ ખોટી રીતે પબ્લિકના માણસો આવી રોકી અને કોઈને મારઝૂડ કરે છે કે એવું કોઈ ધ્યાને આવશે, તો તેના વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે. કોઈ પણ આવી વસ્તુ જણાય તો પોલીસનું ધ્યાન દોરો અને પોલીસને કંટ્રોલ રૂમના મારફતે અથવા પોલીસ સ્ટેશન મારફતે સંપર્ક કરવા સર્વ જનતાને અપીલ છે.